ભૂપતજી
હા ફૂમતા કાકા આઈ ગયા.
શું કરો છો?
આ હવે ઊંઘશે, બીજું શું કરશે કો?
આટલા બધા વહેલા હું જવાની વાત કરો છો આજે?
તાણે ફૂમતા કાકા શું કોમ હોય અત્યારે?
ખરેખર ભૂપતજી, હું છે ને આખા આમો જોતો જોતો આવ્યો પણ કોઈ મોને બહાર જ નથી દેખાણું.
હા
બોલો,
ફૂમતા કાકા ના હોય બહાર, અત્યારે મોણા ઈરખાડું થઈ ગયું.
સાચી વાત છે, એ ખાણું થઈ ગયું.
તાણે ઈરખાન બીજી વાત કે બહેરાની બીક.
હું
તાણે અત્યારે કોઈને બહેરે કોઈને ચોય બેહવા જવા દેતા જ નહીં.
નથી જવા દેતો. સાચી વાત છે,
આ આખા વામો ટળાઈને હોય તો તમારા જેવો એક જ વાઘ તે ગમે એ થઈને બેસી કે રાતના.
સાચી વાત.
બાકી અમારા જેવા મનાળાના કોમ નહીં. કેમ કે અમારે તો ઘેરથી તરત આકોટો થાય. એ શું કા થઈને બેહો છો? ફૂમતો આખો નર્વાસ, તમે નર્વાસ જ બેહો છો, નહીં જાતા એટલે ચોય.
શું ચાલુ છે કર? પણ બે શબ્દ બોલવાનું રાખો, કો કોમાં હોય.
ફૂમતા આકા બોલવા તો તમારી ગાધા વણાય રહ.
નાનપણમાં કેવા હતા આપણે? વાઘ જેવા હતા કે નહીં? આ હું માર્યા તો ભણો, હું નાનપણમાં વાઘ જેવો હતો, આ લાલે છું
એ વાત સાચી હો ફૂમતા કાકા.
તાની પછી.
નાનપણમાં તમે વાઘ જેવા હતા ને આજે વાઘ જેવા છો.
સાચી વાત.
ખરેખર ફૂમતા કાકા એ વાત ઉપરથી મને યાદ આવ્યું કે નાનપણની જે વાતો છે ને એ આજે વિહરતી નહીં.
શું? હવે હવે સાચી વાત છે.
મોય મોય ઊંઝો હોય ને તો મને વોશમાંથી વહુ આવી જાય આ વાતો વાપરે એટલે.
હવે હે હવે હવે
જેમ કે આપણે કેવું રમતા ખબર છે? આ ચોકમાં હોય રાતના બાર બાર વાગે સુધી આપણે રમતા, અને તોય ઘરનું કોઈ કહેવા ના આવે કે લા છોકરો હેડો.
ના આવે. હમ
જેમ કે રમે છે હમણાં આવતા રહે હુઈ જાય. અને ફૂમતા કે બીજી વાત શું ખબર છે?
સાચી વાત છે, સાચી વાત
એટલું રમો પર ધૂળ ધૂળ થઈને ઊંઘવા જતા તો ઊંઘ ચેવી આવતી.
સાચી વાત છે. એ ઊંઝા એ ઊંઝા, હવાય પડે ખબર ના પડે.
હા, અને અત્યારે આ નાહી ધોઈને ઊંઘો છે ને તોય ઊંઘ નહીં આવતી.
નથી આવતી. અને અત્યારે કેવું છે ભૂપતજી, ખબર છે? આપણી જે જૂની રમતો હતી ને, જૂની રમતો એ અત્યારના છોકરાને કોઈને ખબર જ નથી. બોલો.
પણ ના હોય ફૂમતા કાકા, ના હોય એનું કારણ છે કે એના બાપાને એને સમજાવ્યું હોય તાણી ખબર હોય કે તાણી.
હમ
અને આપણે તો ફૂમતા કાકા આપણા દાદાએ કહેતા કે અમે આવું રમતા ચેડે આપણે રમે છે, પણ ચેડે છોકરા બધા ભૂલતા જ આ છે.
હવે હવે સાચી વાત છે.
તાણી
અને ભૂપતજી, પેલું ખબર છે તમને, એ અંદર રમતા આપણે
હું ફૂમતા કાકા ખરેખર એ તો જબર મજા આવતી હો.
તાણી
જે ગઈમાં આવી ગયો એનો બૈડો લાલ છોડ.
મારા બૈરો લાલ છોડ કરી નાખ્યો તો. અને તમે જાની, તમે તો જાની, મને જ કઈ બોલ્યા હતા, મને ખબર છે. મારા જ્યાં કોરે મોરે થઈ જાય અને પછી મારો બૈરો રાતો છોડ કરી નાખે.
પણ ફૂમતા કાકા આનું એક કારણ હતું, તમે વાઘ જેવા હતા, અમન પાંચ છ જણા ગોઠતા જ નહીં તમે તાણ એટલે.
હે
અને પછી ફૂમતા કાકા આગની આગની રમવા નીકળો ને એટલે તમે ચો હાથમાં આવતા, અમે બધા હોય ગોતતા હોય તમે જે ક્ષેત્રમાં હંતાઈ રહ્યા હોય દોડામ તૂટી જતા.
તાણી તરકણીઓ તો તરકણીઓ દોડતો તો એવું હું તો.
પણ ફૂમતા કાકા ખરેખર હો એ વાતો જ આખી અલગ હતી.
અને કબડ્ડીમાં
ફૂમતા કાકા કબડ્ડી તો મજા આવતી હો, પણ મારે એક વખત આટલાથી ફ્રેક્ચર થયો તો ખબર છે પગ?
ગોટતો કોઈ મને ખબર છે.
આ પેલો હું નોમ કલજીડો, આ એક કલજીડે પગ ભાઈ નાખ્યો તમારો.
કઈ દીધો. હવે હવે સાચી વાત છે.
પણ તોય માર કાકો એ એને કહેવા નતા જ્યાં એ છોકરા.
હવે આ નતા હવે કે થઈ જાય ભઈ નાખો
અને અત્યારે થયું હોય ને કેસ થઈ જાય, મારા છોકરાને પગ ભાઈ નાખ્યો એટલે અત્યારે તો એ બીક લાગે કે ફૂમતા કાકા
ના પાછો મને તો ભઈ નાખો મારા છોકરાનો પગ.
પટી ગયું, હલવાઈ જાય.
અને તમને પેલી ખબર છે મોજનજી આપણે રમતા
શું ફૂમતા કાકા? હા ફૂમતા કાકા હો જબ્બર મજા આવતી એમ.
અજુડે નાસી અને ભાવડો મારો છે છોડ્યું સીધી તમારા હાથમાં આમ આમ થઈને આમ.
પણ ફૂમતા કાકા અધૂરો નાખનારો ગભરાઈ ગયો હતો, પણ મને કોઈ નતું થયું.
હે નતું તું સાચી વાત છે.
મેં તો ઓમ કરીને ઓમ કાઢી નાખી હતી અને પછી દવાખાને લઈ ગયા ને તે મોંથી તો આટલી ફોહ નીકળી હતી.
કાઢી નાખી. સાચી વાત નીકળી નાખી.
ખરેખર ડોક્ટરે ગભરાઈ ગયો હતો કે આ છોકરું કાઠું કેવરા હો.
કાઢું કેવરાય વખણ કરતા ડોક્ટર.
પણ ફૂમતા કાકા અમો શું છે ખબર છે, આ બધી રમતો હતી પણ મને સૌથી વધારે મજા એક જ રમતમાં આવતી, જેમાં હમુરદો થાકે ના લાગે કે કશું નહીં, ખાલી બેઠા બેઠા આળા ચડી અંતાક્ષરી.
હે હા કી કયું? હા હવે રમે તો રમી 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 રમીને થાકે ને એટલે છેલ્લે આપણે રૂલાવા.
હા, અને છેલ્લે પછી થાચા પાછા ઘેર જઈ રમી રહી.
ભૂપતજી આજ છે ને ખરેખર આજ થાક લાગ્યો છે, બરોબરનો થાક લાગ્યો છે.
હા,
એટલે આજ આપણે બે જણા એરી રમે રમો.
બે જણા,
આવો ચાલે કેમ ના ચાલે?
બે જણા તો શું રમશે,
ચાલે તો વાત કરો છો
અક્ષર ઘણા ભાગમાં આવશે પછી.
કશો વાંધો નહીં.
હા કેવું પડે તો
પેલા આવતા હતા ને હાલે આવશું, શું વાંધો છે?
આ તો કરો ચાલુ તાણે બે તો તમે હું બોલી દઉં.
અચ્છા હજો આલ્યો
જેને અંતાક્ષરી રમવું હોય કલ બલ કરશો નહીં, હાથી ચાલુ કરો.
ખરેખર આ હા ની શેઠથી મારું બધું વાયા પડ્યો છે, મારે શું કરવાનું કહું?
નસીબ વાળા છો તમે.
સાચી વાત છે.
ગોડો
અત્યારના જમાનાનું ભજન કહું.
હા જે ગોય એને પછી બંગડી પહેરવી પડશે.
ના ના એમ તો વાત શું વાત કરો છો?
હા
એ હારી તું એ ગાડો મારો ચાલી જાય કઈ ન જાણું. હારી તું ગાડો મારું ચાલી જાય કઈ ન જાણું. ગાડો
ના ના ઉપર હવે ફૂમતા કાકા વિચારવું પડશે. આ ન એવો છે ને તો એના પર કોઈ ગીત જ ખાસ નહીં હોતો.
નકે બંગડી પહેરાવું બંગડી.
ફૂમતા કાકા ના પહેરો ગાયો, શાંતિ રાખો તમે.
આ ગો ગો હજો હા નકે હવે જઈ કેમ ગણું છું ઓય એ
ફૂમતા કાકા આવડી ગયું ગીત. હા આવડી ગયું.
બાબા શું કાઠો છો પણ
ઓ કેડે બોધે એવું નહીં પડ્યું કોઈ?
કેમ શું કરવું છે એવું?
અલ્યા જોતું તું ભાઈ. હા
અને તમારે બધું હવે કરવા પડે.
ચાલ છે ચાલ છે, હવે રવા દો, હું ગઉં.
હા ગો.
હે નદી કિનારે નારિયેળી રે ભાઈ નારિયેળી રે, હે નદી કિનારે નારિયેળી રે ભાઈ નારિયેળી રે, ઓરે ઓરે હે મારા નદી કિનારે નારિયેળી રે ભાઈ, નારિયેળી રે. હેડો રાયો ર
કચો તો નહીં, કચો તો નહીં, મન તો આવડે છે.
ગાડો ગાડો હેડો
રામ લખનની જોડી એ આપણી, રામ લખનની જોડી કે જગમાં કોઈ શકે ના તોડી.
શકે ના તોડી.
હા હા ભાઈ, તલવાર લઈને નીકળી ગયો છું. તમે તાર એક કામ કરો, એને ચોકડી બોલાવી લ્યો, એનું કામકાજ આજ પૂરું.
અલ્યા તારી આ આર્યો હમી હોજે તલવાર લઈને જો ઉપડ્યો. આયરો નક્કી ગોમો પોલીસ લાવશે હવે. પણ ના આર્યા, હું તને ગજબ નહીં થવા દઉં. પણ હું અને રોકવા જાયો તો આયરો મને નહીં ગોઠાય, એમ તો વકરી ગયેલો પાછો. મારા બધાને વાત કરવી પડશે હવે.
ગો ગો હેડો. આ મારે મેં બધે ગીતો કઈ ના નથી, કોઈ ગીત બાકી મેલું નથી.
ફૂમતા કાકા ગાયો, મુ ગાયો.
ના, હવે કાઢું છે. હવે છે ને ત્રણ ગણું છું, ત્રણ ગણતે ગણતે ગીત ગાઈ નાખજો, નકર પછી બંગડી ફેરી જાય.
ફૂમતા કાકા બંગડી મુ નહીં પ્યારું, ભલે હું ઘરની બહાર ના નીકળી કેતો, પણ હું એક વાઘ છું, બંગડી તો નહીં પ્યારું.
એવું
ફૂમતા કાકા હું ગીત ગાઉં છું હવે.
એવું ગો.
હા, એ ભલે ડુંગરા ડોલે,
Ton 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 ton.
ભલે ડુંગરા ડોલે ને ધરતી તુજે ફાટી પડે આકાશ રે, ભલે ફાટી પડે આકાશ. જીવવું તો ડરવું નહીં, ડરવું તો જીવવું નહીં, જીવવું તો ડરવું નહીં, ડરવું તો જીવવું નહીં.
હવે અમે નહીં જીવો, પેલો તમને નહીં જીવવા દે.
એ પનોતી શું આવું બોલે છે તું?
હું સાચું કે ભૂપતજી?
હું છું
પેલા જામ આવી ઊંધી ઉકલી ભૂપતજી, ખરેખર તમારું હું થાય, મારું હું થાય, ફૂમતા કાકા તમારું હું થાય.
એ ભાઈ, હું ઘરની બહાર હોદે નહીં નીકળતો, તું ચોથી આવા સમાચાર લઈને આવ્યો છે?
ભૂપતજી, તમે પેલા કોઠામાં પડ્યા છો, હું પેલા કોઠામાં પડ્યો છું.
હા,
ફૂમતા કાકા તમે પેલા કોઠામાં પડ્યા છો અને આખી જિંદગી જેલમાં હડશો. હવે
એ મેના મામા,
બાપા રે,
કોઈ તમારું ધણી નહીં થાય લ્યા.
અલા મેના મામા મારી વાત સાંભળ, મેં કશું કર્યું નહીં તો હાથ જોડીને માફી માંગુ છું.
શું થયું પણ? મેં શું કર્યું?
અને મેં ભૂમતા કાકા હાથ દાડો મેં ઉંદેડો મારા ઘરમાં નહીં માર્યો,
આ કાકડી પડ્યું લે, કાકડી પડ્યું ભાઈ, મરી ગયા હવે.
અરે મને નહીં કગરવાની જરૂર, પેલા કગરો પેલા રોકો તમે.
પણ જીઓ
યો
હું તો ભૂપતજી કઈનો એક જ વિચાર કરું કે આયરો વયથી એકલો હેડ્યો અને અમે દહ માણસો હશી તો ઓના કટકાય હાથમાં નહીં આવી.
ઓલા પણ કોણ?
ઓનું ઓનું હું થાય ભૂપતજી?
પણ તું તારા મોઢેથી નોમ તો લે, અળિયે સળાઈ દીધા હે જીવેજી.
હા,
આપણે માણસ કોઈ રહ્યા, આખો માણસ કોઈ રહ્યા ભૂપતજી.
તું ક્યાં કી લે મેના મોમા?
બોલ.
પેલો હરિયો જ્યો.
અરે બાપા હજુ નહીં ગયો અને તમે ઓય બેઠા બેઠા રોહો ને તો એનો હાવ જતો રહે.
તો પણ તું સોળાવી ના સોળાવી ના બાપડા.
છે ચોકન.
એરો મન ગોઠે, અરિયો મન ગોઠે,
એટલે
ઓ ઓ બરાબર બરાબર. એટલે છે ચોકન ને શું છે શું?
અરે કને માર્યો એને?
હે
એને કોઈને માર્યો નહીં, એરો વયથી મારવા જો હે અને એ તલવાર લઈ
કઈ
તો આકા આ દાડાથી મેં ધોકો નહીં છોડ્યો કોઈને, આ તલવાર લઈને ગયો છે. આ કની બહાદુરી લાવ્યો છે?
તાણી.
પોપટજી મારે તો ભલો એ ભલે ગમે તે રહ્યું, હાલ છે ને વાતો કરવાનો સમય નથી.
હા,
હવે આપણે વાંચી હાડો અને એને બતાવો. જો કોક મોણે આવશે અને છોડીને જતો રહે તો આપણે હરીફાઈ ખોઈ જાઓ.
વાત સાચી.
ઓય
લાખ રૂપિયાની વાત.
હું હું એ જ કહેવા માંગુ તમને.
હાડો
પણ વાપરો મારી વાત સુનતા કાકા, એમ આપણા ત્રણ જણા ના જતું રે વાત કરો છો.
ક્યાં?
હરીભાઈ આપણા એકલા ના છે ના.
ના
અને કડ્યા હરીભાઈ મારવા એ વધારે માણસો આયા છે તો શું કરશો? એ આ હાથેથી પોકશો?
ના પહોંચી વળે. સાચી વાત છે.
અરે ધોકા કે કોઈક હથિયાર જોવે ને બીજા બે ચાર માણસો અંગાત લેવા પડે તાણ.
અરે જોવી
ધોકા મારા અહીંયા પડ્યા છે અને તમને બધાને આલુ હટો.
અરે મારી વાત સાંભળો, એકલા ધોકાથી કોમને માણસો જોઈશે? હીરા ચોથી લે હો તાણ લેવા પડે.
વાત સાચી, બે ત્રણ માણસો જોઈ હજુ તો.
હા મારે તો પેલો ભરતજીને અને બાસ્કુજીને આપણે કઈ બરાબર છે.
હા હડો હડો.
લ્યો લ્યાડો.
હા
ખરેખર ભૂપતજી આ રહ્યો કાળિયો નહીં સુધરે, ઓને શિખર ચમ લોહી કઈડા હે.
અરે બોલો અરે બોલો કે
ખેગારજી હળવું બોલો કે.
પણ હું કરવા
અરે સાવા કરવા છે તમારે?
પણ એમાં હાના સાવા
અરે
એ ભૂપતજી ખાવા તો તમે કરો છો, તમે પોતે હળવું બોલો.
શાંતિ રાખો, મારી વાત સાંભળો ખેગારજી, આ વાતમાં ઉતવાળું ના બોલાય ઘણું.
તો હું કરશે હવે?
અરે કોક આપડી દાદ આપણું નાક કપાઈ દા હે
રાની
કપાઈ જાય
તાણી. એટલે મારી વાત સાંભળો, તમે જો બાસ્કુજીને હાદી લાવો હોય જો તમે.
બાસ્કુજી.
અને ભૂમતા કા મારી વાત સાંભળો, તમે છે ને ધોકા લેતા આવો અને હું ભરતજીને જગાડી લાવું.
હારું હારું ત્યાં રાખું છું ચોખા.
શું કીધું? હા તો કોણ ખબર ના પડે હો, મહેરબાની કરી.
હારું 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 હારું.
હા, સાવા ના કરતા. ઉપડો હડો. એ ભરતજી, એ ભરતજી, એ ભરતજી, એ ભરતજી,
કોણ છે? એટલે શું છે ભૂપતજી, આવો અવાજ ચમ કાઢો છો?
બહાર આવો કી.
ચમ અવાજ બેહી ગયો છે?
અરે બેહી ગયો નહીં, બેહાર્યો છે.
ચમ?
અરે હળવું બોલો, હળવું બોલો.
અલ્યા પણ શું ગાધું તું?
અરે મેં કોઈ નહીં ખાધું, મને ખવરાયું છે.
કને
આબરૂ આબરૂ એ ખવરાયું છે.
આબરૂ?
હવે આપણો
પણ ભૂપતજી એવી આબરૂ હાચવા ના જવાય.
અરે હું કોઈની આબરૂ નહીં હાચવી, પણ તમે હાલ આખા વાહની આબરૂ હાચવો.
ચમ? મેં
હળવું બોલો, ખાલી હળવું બોલો.
પણ મેં શું ગુનો કર્યો છે? હું હળવું બોલું?
અરે ગુનો તમે નહીં કર્યો કે મેં નહીં કર્યો, ગુનો કરવા વાળા કર્યો છે હરિયે.
ચમ હું કર્યું? અરે
હરિયો ઝઘડો કરવા ગયો છે તરવેલ લઈને.
ના હોય.
તાણી કદાચ જો હમેલન મારી નાખશે ને તોય આપણે હજડબમ, અને એ મરી જાય ને તોય આપણે હજડબમ.
હોમે કોણ છે?
અરે હોમે તો મને નહીં ખબર ભાઈ.
એવું?
ઓવે, અને જો છો અહીંથી તરવે લઈને જો કદાચ એને કોકને વાટી નાખ્યો ને તો પોલીસના ધક્કા ખાધામાં આપણે તૂટી જા. અને ભાઈ મારી તો હેમત નહીં, પછી હું તો નહીં ઉભો રહું, હાથ હાથ જોડીને છૂટો થઈ જાય.
વાત સાચી ભૂપતજી બધી કહેવી, પણ તમે એ જોઈ રહ્યા છો તો વૈકણ મારા ઘેર શું કરવા આયા છો? ડાયરેક્ટ ઈકણ ના જવાય
આળું બોલો કે લે તમે તો શીખે શું છો, શીખે મોણો નહીં. હું અહીંયા જોઈ રહ્યો હોત તો હું એને રોકો જ નહીં. મેં નહીં જોયું ભાઈ.
તો કને જોયું?
અરે ખેગારજીએ જોયું છે.
ખેકરજી જોયું છે?
ઓવે.
ભૂપતજી તો તો ખાલી હાથ ના જવાય, કોઈક ધોકો તો લેવો જ પડે.
અરે વાપરો મારી વાત, ટોકન ચિંતા કરશો નહીં.
ચમ?
આ આવી ગયા.
એટલે ફૂમતા કા
પૂરતા આકા પસારશો કે બોલશો ને કે
લ્યો હેડજો, વાર નહીં કરવી, હેડજો.
મને તો ભણો આજે ધોકા મારે મજરે નહીં આવે.
હમ
આ ધોકા છે ને ફોરા પડશે, એટલે મારે બીજું હથિયાર લેવું પડશે.
ભૂપતજી
અને હું તમને બતાડું. હટો. હા હા, આગળ હેડો. હા, શું ખબર છે? ફેવર તો ફાવે એમ ફોરા પડે ધોકો.
હેડો કે
હે ભરતજી, મન જેમ એવું લાગે ચમ કે આજ આપણા બધાનો સમય ફરી જાય.
હા
ચમ બસ ખાલી શંકા થાય મને એવી.
હો થાતી તું બંધ થા. હેડવાય
અલ્યા ચોકન માથાકૂટ થઈ, ચોકન ઝઘડો છો કો?
તારી ઓળીઓ પણ હતી.
આ ગામની આબરૂ ચુકા ઉજળો છો. હા, અમારો હમા કોક.
અરે અમે તો હમાર શકે.
હરિયા, તું એકણ એકલો લડવા ગયો તો તને તારા છોકરાનો વિચાર ના આવ્યો લ્યા? આ તું મરી ગયો હોત તો તારા છોકરાનો કોણ ધણી થોત લ્યા?
અરે હું જો લડવા ગયો છું પણ.
અને અમે વાહમો રસા મરી નહીં ગયા, અમને કીધું તો અમે હંગા છાઓત.
તો
અરે પણ હું જો લડવા જ નહીં ગયો કે.
એ ભૂપતજી બસ બંધ કરો. તમે કહો છો કે હરીભાઈ તરવેલ લઈને મારવા ગયા, તરવેલ જો છે?
હા, ચોથી હોય તલવાર, હોમેલા ધણી તલવાર દીધી છે, એને મહી નાખ્યો છે, એટલે ચોથી તલવાર હોય નાસી આવ્યો છે ચોક.
હા, સબૂત નાહી દીધું હશે.
એ પોલીસ તો નહીં આવે લ્યા. હા,
પોલીસ તો આવશે જ ખેગારજી હવારે આપણા ઘેર.
એ હરીજી શું છે લે ભલા આદમી?
અરે મને કોઈ સમજાતું નહીં કે શું છે હોય ઘર.
મારી વાત સાંભળો.
એ શું છે, શું છે ભૂપતજી?
હેજી વેજી જેમ જો લ્યા.
એમ નહીં મોન.
અલ્યા પહેલી વાત તો અભળો. હરીજી તમે તરવેલ લઈને ચોકડ ગયા હતા કો, અને તરવેલ જો થઈ?
ઓહો હો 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 હો, આરી વાત છે એમ.
ઓ અરે મન ઘેર કેવા આયા હતા.
અરે ભરતજી વાપરો મારી વાત, ઈ તલવેર તો હું વેચવા માટે ગયો તો.
આ આપણે બલ્લુ નહીં, ઈ બલ્લુ ને કોઈક સંબંધી હતા, બરાબર?
હા,
ઈ એના કઈની તલવેર જોતી હતી. ઈ એનો મારા પર ફોન આયા કરતો હતો કે તલવેર આલો, તલવેર આલો, તલવેર આલો, તલવેર આલો. એટલે આ જેને વેકન લઈને નીકળ્યા હતા, એટલે મેં કીધું લેજો ભાઈ, તલવેર લેતા જાજો.
ઓહ તારી કાળિયા.
એમ નહીં હરીભાઈ,
ભરતજી તમે બંધ થો. આયરો બકાવે આપણને.
ચમ શું?
ફોનમાં હું બોલ્યો તો તું કે તમે આવો તમારું કામ પૂરું.
અરે મેં શું કીધું કે તમે તારી ભાઈને ચોકડી બોલાવી લ્યો, આજ કોમ પૂરું.
જે માર્યો ચોપડો ભૂપતજી, બકાઈ તો આપણે બીજો જો મામા બકાઈ જાવ મામા.
એટલે કને કીધું તમને આ બધું?
આ હોય ને
મેં તો બધી સાચી વાત કરી.
મારી વાત ભાઈ, લો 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 ખાવા તું આ બધું આ આ કેમ કરી તું?
પણ માન
હે
એ અરે લડવા આયા છો લે, એ એ લડવા આયા છો
તું પોર હતું.
પણ મને હના મારી.
એ રવા દો લે, શાંતિ રાખો.
એ એ ભરતજી ઊંધું ઊંધું ક્યાં છે?
ઉમતા કા વફળો મારી વાત કે આમાં ભૂલ બે જણાની છે, એક મોણાની નહીં.
કઈ
કે પેલા તો હરીભાઈ તમે એ તરવેલ વેકવા જ્યાં આવરી રાતના વેકાય, અત્યાર રાતના વેકાય. આ તો સારું કર્યું કોઈ પોલીસ પાડી ગઈ હોય તમને હાલતે તો તમે હલવાઈ દો કે હથિયાર સપ્લાય કરતો હશે આ તો.
તાની
અને ખેગારજી તમે આખી વાત વાપરતા નહીં અને ડાયરેક્ટ ઉપડો છો સીધા. અને પેલા તમારે પૂછવું પડે અને હરીભાઈને કહેવું પડે કે હરીભાઈ ચો હેડ્યા રાતના?
હવે ભરતજી મારી વાત સાંભળો તમે.
હા,
આમાં મારે વોક નહીં કે હરીભાઈને વોક નહીં,
તમાર બેનો વોક છે, કેમ નહીં વોક?
આ બધું સમય કોમ કરી ગયું.
મામા કોરો નીકળે ની, કોરો નીકળે ની તો વાકમાં છે, વાકમાં છે.
આવો સમય બનવાનો હોય ફૂમતા કાકા.
સમય બનવાનો ના હોય, વિચારવું પડે, વિચારવું પડે પેલા. અને આવરીત ખોટા ગોમ અળીએ ચડાવશો નહીં. અને હરીભાઈ આવરીત હો દોન નો વિચાર કરો, તમને શરમ નહીં આવતી? લડો
પોપટજી ઉભા રહો કે આ દેખો ઉપડાવો કે
લડવા હતા, લડવા જો.
મને થાક લાગ્યો છે ભાઈ.
એ ફૂમતા કાકા, કીધું હવે આપણે કયો અક્ષર આયા તો તમારે?
હા હા મા મા.
મૂર્ખાનો મ.
હા, મારું પાંચસો પાટણ. હા.